અંકલેશ્વરના જાણીતા ઓર્થોપેડિક સર્જન પ્રોફેસર ડોક્ટર ચરણજીત સિંઘ અજમાનીને તેમના સંશોધન બદલ PHDની પદવી એનાયત. તબીબે ટીબિયા મોર્ફોમેટ્રી અને મધ્ય ભારતની વસ્તીમાં ઇન્ટ્રામેડ્યુલરી નેલિંગમાં ક્લિનિકલ એપ્લિકેશન્સમાં સંશોધન માટે ભોપાલ એનએસસીટી યુનિવર્સિટી તરફથી મેડિકલ એનાટોમીમાં ડોક્ટરની પદવી અપાઈ છે. તેમને બે હજાર ઓગણીસમાં આ ક્ષેત્રમાં પીએચડી કરવા માટે પ્રેરણા મળી. છેલ્લા ચાર વર્ષ દરમિયાન તેમના સંશોધનના કાર્યો પૂર્ણ કર્યા, જેને નિરીક્ષકો દ્વારા ખૂબ માન આપવામાં આવ્યું. ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ચરણજીતે તેમના ડોક્ટરલ નિબંધમાં ટીબિયા મોર્ફોમેટ્રીના જટિલ ક્ષેત્રમાં ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો, જે સર્જિકલ પદ્ધતિઓમાં ક્રાંતિ લાવવા અને દર્દીના પરિણામોમાં નોંધપાત્ર સુધારો કરવામાં યોગદાન આપશે.
એક ખુશખબરી એવી છે કે મારી મહેનત, મેં બે હજાર ઓગણીસથી એક પ્રોજેક્ટ પર કામ કરતા હતા, રિસર્ચ, જેના બાબતમાં મેં રજિસ્ટર કર્યું હતું એલ એન્ડ સિટી યુનિવર્સિટી ભોપાલમાં ને છેલ્લા ચાર વર્ષથી અમારા પ્રોજેક્ટ કમ્પ્લીટ થયા છે ને એમાં મને પીએચડી અવોર્ડ કરવામાં આવી છે. આ ઓરિજિનલ રિસર્ચ વર્ક હતું મારે. ઇન્ડિયામાં એ સબ્જેક્ટ ઉપર કોણે કામ પહેલાં કર્યા નથી, તો મને ખૂબ આનંદ છે કે આ બધું કાર્ય કરવામાં મને આનંદનો અનુભવ થયો ને મારી મહેનત અ, છે જે એક રેકગ્નિશન છે નેશનલ લેવલ પર મને મળ્યું છે.